શનિવાર તારીખ 6 Desember મહિનો 2025ના રોજે આજે કેશુનાનું તને જણાવીએ છીએ.
હાલો, હું કાંતિ તળસી બોલું ભાઈ. મારી નાતને જણાવવાનું, કેસુ નાનું તને જણાવવાનું, મારું જણાવવાનું એવું છે કે ભાઈ, તમે 10 તારીખે ધીરુ જમાની પેઢી આવો, ભરત જમાની પેઢી આવો. આપણે અત્યારે સર્વે મારી નાત કહો છો કે ભાઈ, ગઢુલાનો કાયદા મુજબ આપણે એ કાયદો તો અમર જ રાખવાનો છે. તો અત્યારે અમારા છોકરું માથે કેસુ નાનું તે મેરામણ મૂક્યા છે ભાઈ, અને અત્યારે અમારો વ્યવહાર બંધ કરાવ્યો છે. તો આપણે મારું કહેવાનું એવું છે, તમને મારી સર્વે નાતને કહેવાનું છે કે હામી પેઢીઓ બતાવતા બતાવતા ઉત્તર દેતા દેતા અત્યારે કેસુ નાનું એક જગ્યા પકડીને બેસી ગયો છે. એવું ન હાલે. કોઈ માણસને ન ફીટ પડ્યું હોય તો એ પેઢીએ ન આવે ભાઈ. તો તમે એવો એક પાથરું નક્કી જ કરી લ્યો છો, અમને કહેવરાવતા નથી કે કોઈ જણાવતા નથી. પહેલાં તે શરૂઆતમાં ઉમરાળાની પેઢીએ ભેગા થયા ત્યારે અમને જણાવ્યું નહીં, અને પાથરો તમે આવો કાયદો ઘડી અને અમને અમારી માથે દેવસા નાખી દીધા મારી નાતી. એટલે એવું કરવામાં પછી અમને જણાવ્યું નહીં, ખાટા ગભાની પેઢી જો ન્યા પૈસા મૂકી દીધો, ઘરે ઘરે તો પૈસા મૂક, એવી રીતે આ ન્યાય નહીં થાય મારા ભાઈ કેશુનાનું. અને મારી નાચ આમ ન્યાય નહીં થાય એમ. તમે જો ન્યાવટી હો અસલ મારી નાચ, તમે જો અત્યારે સુરત રમશી તું એવું બોલતો હોય કે ભાઈ હું શિક્ષણ સુરત ધમા હું ન્યાવટી સારો લ્યો એમ, તો મારે તને ખાસ કરીને એક કહેવાનું છે, એવી નાચને તું ઓફર મારીમાં તું તારે અમે એવું જ સમજવીએ છીએ કે સર્વે પેઢીઓ છે એમ, એ સર્વે પેઢી અમર જ છે. તો આવી પેઢીઓ કેન્સલ કરીમાં એમ અને આવી રીતે કરાવીમાં. મારી નાતને સર્વેને મારે જણાવવાનું છે, કહેતા હોય તો તમને નામ ગણાવી આપું અને કહેતા હોય તો હું તમને સર્વેને એક હારે અભમમાં કહું છું કે સર્વે મારી નાતને અત્યારે મારું આમંત્રણ છે, એટલે અમારી નાત હરજી સાંભળો અમારી અને આવો ધીરુ જમાની પેઢીએ આવો.
10 તારીખ
10 તારીખે આપણે આનો કાંટો કરવો, ન્યાય કરવો છે.
અત્યારે એમ ના બેઠા.
અને અત્યારે આજની તારીખમાં 6 તારીખે અત્યારે અમે એ ધીરુ જમાની પેઢીએ બેઠા છે. કાળુ તળસી, કાંતિ તળસી, ભીખા તળસી, સર્વે બીજી મારી 5 નાચ છે મારી નાચો. તો એટલે તમે આવો એમ અને આનો કાંટો કરવો અને એ ગઢુલાની પેઢીનો જે કાયદો આપણે 5000 નાચને બાંધ્યો છે એ અમર રાખવો છે એમ, અને આનો મારે જવાબ દેવો છે એમ.
એ દીકરીના માવતરે આવ્યા.
અને એ દીકરીના માવતરને અમે લાવ્યા છે. પછી અમે ઈવડે એ દીકરીના હારિયાને બોલાવ્યા છે. અત્યારે અમારી માથે મેરામણ મેક્યું કાંતિ તળસી ને કાના તળસીના છોકરું માથે, એ છોકરુને પણ લાવ્યા છે. અને આપણે 10 તારીખે હું હંધાઈને લાવવાનો છું અને લાવીને તું તારે મારી નાચ સર્વે તમે આવો અને આનો એક કાંટો કરો. અને અમને એ વાતનો અમને એક કેસુ નાનો અડમ્યો અત્યારે અડીખમ ઊભો છે, તમે સર્વે નાચ કહો છો.
એટલે અમને કર્મનો સાંડલો સાંડલો દો, એટલે 10 વર્ષનો ડબ્બો નાખો. અને મારી નાતને અમે જો કોઈ કાળી કરી હોય, કોઈ દેવીને કાળી કરી હોય, નાતની દેવીને કાળી કરી હોય ને અમે ફેટાવી હોય, એનો દંડ મૂકો. એ મારે કાલુ તલસીને, કાંતિ તલસીને મંજૂર છે એટલે, પણ મારી નાત એનો ન્યાય કરો. આવો.